મિત્રો, જેવું કે અહીંયા તમે થંબનેલમાં જોયું કે મેરેજ સર્ટિફિકેટને તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું. ઘણા મિત્રોની કમેન્ટ આવતી હતી કે મેરેજ સરટિફિકેટ ઉપર એક વિડીયો બનાવો કે કઈ રીતે તેને ડાઉનલોડ કરવું. તો મિત્રો, જેવા કે તમે આગળના વિડીયો જોયા હશે કે બર્થ એન્ડ ડેથ સર્ટિફિકેટ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકતા હતા, તેવી જ રીતે અહીંયા મેરેજ સર્ટિફિકેટને પણ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. પરંતુ વાત અહીંયા એવી છે કે ડેથ એન્ડ બર્થ સર્ટિફિકેટ જેટલું ડાઉનલોડ કરવામાં ઇઝી છે એટલું મેરેજ સરટિફિકેટ download કરવું ઇઝી નથી. પરંતુ કઈ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો એ પ્રોપર વેમાં હું અહીંયા તમને સમજાવીશ. અહીંયા જેવી રીતે કે પંચાયત પાર્ટમાં ત્રણ ભાગ પડે છે, કે જે રીતે આપણે કહીએ કે પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, એવી રીતના પણ તમારે અહીંયા મેરેજ સરટિફિકેટ એ અલગ અલગ રીતે ડાઉનલોડ કરવાની થશે. જેવી કે તમે જો તમારા મહાનગરપાલિકાના એરિયામાં તમારા લગ્ન થયા હોય, ત્યાં તમે મહાનગરપાલિકામાં તમારું રજીસ્ટ્રેશન થયું હોય તો તેના માટેની અલગ પ્રોસિજર છે. જો તમારા લગ્નની નોંધણી એ નગરપાલિકા અંતર્ગત થઈ હોય તો એને ડાઉનલોડ કરવા માટેની અલગ પ્રોસિજર છે, અને તમારી લગ્નની નોંધણી એ પંચાયતમાં જે રજીસ્ટ્રેશન થયું હોય તો એના માટેની પ્રોસિજર એ અલગ છે. તો સૌથી પહેલાં હું અહીંયા તમને બતાવી દઉં મહાનગરપાલિકા. જેવી કે ગુજરાતના જે મોટા ભાગના જે જિલ્લા છે એમાંથી થોડા ઘણા જે જિલ્લા હતા એને મહાનગરપાલિકા માટેનો જે દરજ્જો આપવાની જાહેરાત થઈ ગઈ છે અને જે ઓલરેડી મહાનગરપાલિકા છે. તો અહીંયા જે લોકોના રજીસ્ટ્રેશન મહાનગરપાલિકા, જેવી રીતે કે હું અહીંયા તમને એક્ઝામ્પલ લઈ લઉં કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એમાં જો તમારું રજીસ્ટ્રેશન થયું હશે તો તમારે ગૂગલ પર સર્ચ કરવાનું છે. જેવું કંઈ હું તમને અમદાવાદ ઉપરથી જે એક્ઝામ્પલ આપું છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એ સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ તમને એએમસીની આવશે. એમાં તમારે ક્લિક કરવાનું છે. એના પછી તમારે ડાઉનલોડ સેક્શન અને ઓનલાઈન સેક્શન, આ બે સેક્શન કોઈ પણ તમે મહાનગરપાલિકામાં ડાઉનલોડ કરવાની કોશિશ કરો તો આ બે સેક્શન તમારે જોવાના છે અને એમાં જ ડેથ, બર્થ એન્ડ મેરેજનો ઓપ્શન આપેલો છે અને એમાં તમારે જે તે ડિટેલ ક્લિક કર્યા પછી જે તે ડિટેલ તમારે નાખવાની આવશે. આમાં તમારે ધ્યાન રાખવાનું કે તમારો મોબાઈલ નંબર એ રજિસ્ટર હોવો જરૂરી છે અથવા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જરૂરી છે. અને જે તે અલગ અલગ એએમસી એ જેએમસી છે એના અલગ અલગ ક્રાઇટેરિયા છે, તો એ પ્રમાણે તમે નંબર નાખીને તમારો જે મેરેજ સરટિફિકેટ છે એ ડાઉનલોડ કરી નાખો કરી શકો છો. હવે બીજી વસ્તુ આવી કે જે તમારું રજીસ્ટ્રેશન એ નગરપાલિકામાં થયેલું હોય તો, જો હવે દરેક તાલુકા એવું જરૂરી નથી કે નગરપાલિકામાં જ હોય, ઘણા તાલુકા એવા છે કે જે પંચાયત અંતર્ગત હોય છે. તો અહીંયા તમારે એ જોવાનું રહે છે કે તમારું મેરેજ રજીસ્ટ્રેશન એ પંચાયત નહીં પરંતુ નગરપાલિકા અંતર્ગત થયું હોય તો એને તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો. જો તમારું નગરપાલિકા અંદર રજીસ્ટ્રેશન થયું છે તો તમારે ઈ નગર નામની જે વેબસાઇટ છે એ સર્ચ કરવાનું છે, અથવા તમે મેરેજ સરટિફિકેટ download એવું સર્ચ કરશો ને તો પણ તમારે ઓનલાઈન એ જ વેબસાઇટ આવશે ઈ નગર નામની.
એમાં તમે જો પહેલી વાર યુઝર હો તો તમારે યુઝર રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે જે તે તમારી આઈડી એ ઓપન કરવાની છે અને ડાબી સાઈડ ત્રણ લાઈનો આવશે, ટોગલ આવશે, એના ઉપર તમે ક્લિક કરશો ને મેરેજનો જે સેક્શન આવશે એ એના ઉપર ક્લિક કર્યા પછી તમારે રજિસ્ટ્રેશન અને ડાઉનલોડના બંને ઓપ્શન આવે છે. એમ જે તે તમારું અનુકૂળતા કે તમારે જો રજિસ્ટ્રેશન કરવાનું હોય મેરેજ સર્ટિફિકેટ માટેનું તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને ડાઉનલોડ કરવાનું હોય તો ડાઉનલોડ ઉપર જવાનું છે અને જે તે તમારી તારીખ છે, રજિસ્ટ્રેશન નંબર છે કે જે તમારી ડિટેલ છે એન્ટર કરવાની છે અને એ રીતે તમે તમારું મેરેજ રજિસ્ટ્રેશન એ ડાઉનલોડ કરી શકો છો. ત્રીજી વસ્તુ અને ત્રીજી વાત એ છે કે પંચાયતમાં તમારું જો રજિસ્ટ્રેશન થયેલું હોય તો તમે એને કઈ રીતે ડાઉનલોડ કરી શકો. તો મિત્રો, જે રીતે મહાનગરપાલિકા અને નગરપાલિકામાં થયું છે એટલું ઇઝી અહીંયા નથી પંચાયત માટે. અહીંયા તો ત્રણે ત્રણમાં તમારે બે ઓપ્શન તો હતા, એક ઓફલાઈન ને ઓનલાઈન. આ જે મેં તમને મહાનગરપાલિકા અને નગરપાલિકાની વાત કરી એમાં ઓફલાઈન અને ઓનલાઈન બંને સિસ્ટમ હતી અને પંચાયતમાં ડાયરેક્ટલી જે તમે ડાઉનલોડ કરવાની સિસ્ટમ નથી, પરંતુ એમાં તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એ પણ હું તમને જણાવું છું. તો મિત્રો, આના માટે તમારે સ્પેસિફિક ક્રાઇટેરિયા છે કે સપોઝ જે તે દીકરીના છોકરી કહીએ એના લગ્ન થઈ ગયા છે, મેરેજ રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને સપોઝ નહીં પરંતુ એને જે મારા એક્ઝામ્પલ કે મારા અનુભવથી મેં કઈ રીતે મારું પંચાયતમાં નોંધણી હતી અને મેં કઈ રીતે મારું પંચાયતનું જે મેરેજ સર્ટિફિકેટ એ ડાઉનલોડ કર્યું હતું એ જ હું અહીંયા તમને બતાવું છું. તો એના માટે તમારું જે પંચાયતમાં મેરેજ રજિસ્ટ્રેશન થયું છે એ મેરેજ રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને પંચાયતમાંથી અથવા છોકરીના જે રાશન કાર્ડ હતું એમાંથી રાશન કાર્ડમાંથી છોકરીનું નામ નીકાળી દીધેલું હોવું જોઈએ. નીકળી ગયા પછી તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે છોકરીના નામનું. ત્યાં તમારી પ્રોફાઇલ બનાવવાની છે અને અહીંયા તમારે સિટીઝન સર્વિસમાં પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા તમારો ઓપ્શન આવશે રાશન કાર્ડમાં નામ એડ કરવા માટેની જે સિસ્ટમ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એમાં ડિટેલ તમારી બધી ભરવાની છે. પહેલા સ્ટેપમાં પ્રોફાઇલ પ્રમાણેની ડિટેલ આવશે અને બીજી વખત બીજું જે સ્ટેપ આવશે એમાં તમારા આધાર કાર્ડ જે તે છોકરીની ડિટેલ નાખવાની આવશે. એ ડિટેલ નાખ્યા પછી ત્રીજી સ્ટેપમાં આવશે ને ત્યારે તમારે જે રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના આવશે. એમાં તમારે એડ્રેસ પ્રૂફમાં મેરેજ સર્ટિફિકેટ નાખવાનું છે અને એમાં મેરેજ સર્ટિફિકેટનો નંબર નાખવાનો છે અને ગેટ ફ્રોમ ડીજીલોકર આટલું કરશો તો તમારે ડીજીલોકરનું જે તે તમારો મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ છે ત્યાં ઓટોમેટિક જ ડાઉનલોડ થઈ જશે અને ત્યાંથી તમે ડાઉનલોડ તમારું મેરેજ સર્ટિફિકેટ કરી શકશો. પંચાયતનું તમારું જે રજિસ્ટ્રેશન છે મિત્રો, ડાયરેક્ટલી કોઈ વેબસાઇટ નથી, પરંતુ મેં મારા અનુભવથી જે મારું પોતાનું જે મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મેં ડાઉનલોડ કર્યું છે એ પ્રમાણે મેં અહીંયા એ તમને જણાવ્યું છે કે તમે ત્રણ જે સ્તર છે એ ત્રણેયના કઈ રીતે તમારા મેરેજ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો. હવે મિત્રો, જે મેં પંચાયતની વાત કરી એમાં તમારે ડીજીલોકરથી તમારું જે જે ફેચ થશે અને મેરેજ સરટિફિકેટ મળશે. એના માટે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને ડીજી લોકર ઉપર તમારું અકાઉન્ટ બનાવેલું હોવું જરૂરી છે. જ્યારે તમે ગુજરાતમાં પંચાયત અંતર્ગત અથવા કોઈ પણ અંતર્ગત જ્યારે મેરેજ સરટિફિકેટ એ ડીજી લોકર ઉપરથી ડાઉનલોડ કરશો તો ત્યાંથી તમે ડાઉનલોડ નહીં કરી શકો. તમે આ રીતે જ આ સિસ્ટમથી તમે ડાઉનલોડ કરી શકશો. હવે જો વાત એવી આવી કે દીકરીના જે નામ છે એ એના વર પક્ષના રેશન કાર્ડમાં નામ કળી ગયું હશે, તો મિત્રો તમે પંચાયતમાં થી જે આ તમે ડાઉનલોડ મેરેજ સરટિફિકેટ કરવાની કોશિશ કરશો એ નહીં થાય મિત્રો. તો અહીંયા તમારે ઓફલાઈન જ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, આ જે મેં તમને marriage certificate download કરવાની ટ્રીકો સમજાવી એ મારા એક્સપિરિયન્સથી, મારા અનુભવથી હું તમને જણાવું છું. કોઈ હવામાં વાત કરતો નથી, ખોટી હું માહિતી તમને આપતો નથી. આવી રીતે તમે ડાઉનલોડ કરી શકો છો.